નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ કા ભારત સમાચાર ન્યૂઝ ચેનલ. આજે તારીખ જાન્યુઆરી બે બે એક બે શૂન્ય બે ચારના શુભ દિવસે અયોધ્યા પવિત્ર ભૂમિ રામ મંદિરનું આયોજન થયું હતું. હિન્દુસ્તાનના હરેક લોકોમાં ઉત્સાહનો માહોલ હતો. સુરત જિલ્લામાં વરાછા વિસ્તાર પૉદાર આરકેટના વેપારી ભાઈઓ ખૂબ ઉત્સાહ સાથે રામલલ્લાનું ઉત્સવ મનાવ્યું હતું. એમાં હિન્દુ અને મુસ્લિમ ભાઈચારાની એકતા દેખાઈ રહી હતી. આરાધના નાગલો સાઇન ઓનર સંજયભાઈ બામરોલિયા અને રાજુભાઈ બામરોલિયા, ગુજરાત મોબાઈલના ઓનર ધવલભાઈ ઠુમ્મર, શ્રી વિનાયક મોબાઈલના ઓનર અપુભાઈ રાજા, કોટક મોબાઈલના ઓનર પ્રિન્સ કોટક અને સંપૂર્ણ મોબાઈલના વેપારી દુકાનદારો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને બધા વેપારી ભાઈઓ મળીને રામ ભગવાનની આરતી કરવામાં આવી હતી અને ડીજેના તાલે શ્રીરામના નારા આખે પહોદર ગુંજી ઉઠ્યો હતો, જેથી કરીને દરેક વેપારીઓ ખુશીના મહાન છાવ્યો હતો. આરતી કર્યા બાદ ભોજન પ્રસાદીનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં સંપૂર્ણ લોકોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરી હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજકા ભારત સમાચાર. જયેશ દરબાર, સુરત.
અત્યારનો જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ વિશે તમે શું કહેવા માંગો છો?
આજે અયોધ્યાની અંદર જે રામ મંદિર રામ મંદિર બન્યું એના આજે રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. તો આજે આપણા વિશ્વની અંદર આ પ્રતિષ્ઠાનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે અને આજે અમે પોદાર આર્કેટના બધા જ વેપારી મિત્રો સાથે મળી અને સહિયારા કાર્યક્રમને આજે ઉત્સવની જગ્યાએ મહોત્સવમાં ફેરવેલો છે અને અમે સાથે મળી કાર્યક્રમ આ કર્યો છે. અમારા પોદાર આર્કેટની અંદર હિન્દુ અને મુસ્લિમ સાથે મળી અને કાર્યક્રમ કરીએ છીએ. આજે અમે આ આખા અમારી હિન્દુની કોમ્યુનિટી પ્રમાણેની સામે મુસ્લિમ કોમ્યુનિટી પણ આની અંદર છે, તો એવા અમારા રહેમાનભાઈ કે જેઓ મુસ્લિમ કોમ્યુનિટીની અંદરથી અહીંયા આ પોદાર આર્કેટની અંદર વેપારી તરીકે ફરજ બજાવે છે વીસ વર્ષ ત્યાં, તો અમે ગણપતિ ઉત્સવ પણ કરીએ છીએ અને સાથે સાથે અમે આજે આ પણ ઉત્સવ કર્યો છે. તો સાથે સાથે રામજીની રામલલ્લાની પ્રતિષ્ઠા જે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે, તો એ પ્રમાણે આજે અમે જોરશોર અહીંયા ઉત્સવ મનાવ્યો છે. તો એની અંદર સામેલ અમારા રહેમાનભાઈ પણ આની અંદર છે.
રહેમાનભાઈ, તમે શું કહેવા માંગો છો?
અમે છેલ્લા વીસ વર્ષથી પોદાર આર્કેટમાં છીએ અને ભાઈ ભાઈચારા તરીકે જ અહીંયા બધા ભેગા થઈને જાય છે. અનેક પ્રોગ્રામ હોય છે તો અમે સાથે મળીને ભાઈ તરીકે હળી મળીને બધા ભેગા હોઈએ છીએ. અને આ લોકોને અને અમે અમે કોઈ દી એવું રાખ્યું નથી હિન્દુ મુસ્લિમ સેવા, એક માનવતા અને માનવ જેવું જ રાખ્યું છે અને માનવતાની દ્રષ્ટિએ જ અમે બધા સાથે ભેગા થઈને હોઈએ છીએ.